નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના પવિત્ર યાત્રાધામ બાજોઠિયા મહાદેવ વિસ્તારમાં વરસાદી વાતાવરણ વચ્ચે આજે રાત્રે ત્રણ વાગ્યે નદીમાં ફૂલ પાણી આવ્યું હતું. બંને કાંઠે ધસમસતું પાણી વહી રહ્યું છે. વહેલી સવારે લોકો નદીને નિહાળવા આવ્યા હતા. ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસને લઈને banaskantha જિલ્લામાં મતદારોમાં મતદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા આગળ આવ્યા છે. banaskantha જિલ્લામાં આજે કુલ ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું છે. ત્રણસો બાવીસ પંચાયત પૈકી ત્રણસો ત્રણ ગ્રામ પંચાયત સામાન્ય તથા ઓગણીસ ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીનું આયોજન કરાયું છે. વહેલી સવારે સાત વાગ્યાથી જ મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર ઉમટ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ રહી છે. હવામાનના આંકડા અનુસાર ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ ખાબક્યો હોય તો તે વિસ્તારમાં ઉત્તર ગુજરાત જ મોખરે છે, જેમાં સાબરકાંઠામાં બાર પોઈન્ટ બે ઇંચ, banaskanthaમાં દસ પોઈન્ટ ત્રણ ઇંચ, અરવલ્લીમાં ચાર પોઈન્ટ છ ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સિવાય દક્ષિણ ગુજરાતના સુરતમાં પણ ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં પણ એક પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. અમદાવાદમાં પણ એક ઇંચની આસપાસ વરસાદ નોંધાયો હતો. વડોદરામાં પણ એક પોઈન્ટ એક ઇંચ વરસાદ નોંધાયો હતો. banaskantha જિલ્લાના પવિત્ર યાત્રાધામ અંબાજી હાઈવેની વરસાદમાં અબદશા રોડ ઉપર ધસમસતી આવેલા પાણીએ ડુંગરના પથરાઓ રોડ પર પાથરી દીધા હોવાનું જાણે કે અંબાજી હાઈવે ભૂસ્ખલન થઈ રહ્યું હોય તેવું મહેસૂસ થઈ રહ્યું છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટસ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
palanpurમાં આવેલી હીરાની ફેક્ટરીમાંથી એક પોઈન્ટ પંચ્યાસી લાખની ચોરીનો ભેદ ઉકેલાયો છે. અજાણ્યા ઈસમે દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ડ્રોઅરમાંથી ત્રણ કેરેટ હીરા અને ચાંદીની ચેઇન ચોરી કરી હતી. નેટ્રમ ઓફિસના સીસીટીવી ફૂટેજના આધારે શંકાસ્પદ ઈસમ મળી આવ્યો હતો. palanpur કોઝી વિસ્તારમાં આવેલા હીરાની ફેક્ટરીમાં અગિયાર જૂન બે હજાર પચીસના રાત્રે આઠ વાગ્યાથી બાર જૂનના સવારે સાત ત્રીસ વચ્ચે રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી લાખની ચોરી થઈ હતી. અજાણ્યા ઈસમે દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. કેબિનમાં રાખેલા ડ્રોઅરમાંથી રૂપિયા એક પોઈન્ટ એંસી લાખની ત્રણ કેરેટ હીરા અને રૂપિયા પાંચ હજારની કિંમતની ચાંદીની ચેઇન ચોરી કરી હતી. આમ રૂપિયા એક લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ ચોરી ગયા હતા.
વડગામ તાલુકાના સલેમકોટ ગામના રહેવાસી અને હાલમાં મેગાડ ખાતે રહેતા બાબુભાઈ કાળુભાઈ ચૌહાણ રિક્ષા લઈને મેગાડ રસ્તા પર પાસેથી સીએનજી પંપ તરફ જઈ રહ્યા હતા. એ સમયે પિકઅપ ડાલા સાથે રિક્ષા અથડાઈ હતી. અકસ્માત થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. એકસો આઠના પાયલોટ ચંદ્રકાંતભાઈ અને ઈએમટી પ્રવીણભાઈએ ઘાયલ બાબુભાઈને વડગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડ્યા હતા. તબીબે પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે તેમને palanpur સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. banaskantha જિલ્લાને હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. જિલ્લાના સરહદી વિસ્તારમાં સાંજના સમયે વરસાદી માહોલ જામ્યો હતો. vav તાલુકાના ચોથા નેસડા, ચંદનગઢ અને તળાવ સહિતના કેટલાક ગામોમાં વરસાદ નોંધાયો છે. આખા દિવસ દરમિયાન બફારાયુક્ત વાતાવરણ રહ્યા બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાત્રિ દરમિયાન જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે banaskantha જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ આગાહીના પગલે જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. અમીરગઢ, ઇકબાલગઢ અને આસપાસના પંથક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા છે. આ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. છેલ્લા બે દિવસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. palanpur, અમીરગઢ અને ઇકબાલગઢ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટાના કારણે લોકોને ગરમીમાંથી મોટી થોડીક રાહત મળી છે. જો કે આ વરસાદી ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. ખાસ કરીને મગફળી જેવા તૈયાર પાકોને નુકસાન થઈ રહ્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે વાદળો છવાયા છે. અરવલ્લીની ગિરિમાળામાં મેઘરાજાનું આગમન થયું અને અંબાજી તેમજ આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. વરસાદની ધારાઓથી અંબાજીના બજાર વિસ્તારમાં પાણી વહેતા થયા. દાંતા તાલુકાના અનેક ગામોમાં પણ સારો વરસાદ પડ્યો છે. બપોરે આકાશમાં છવાયેલા અંધારપટ બાદ શરૂ થયેલા વરસાદે સમગ્ર અંબાજી પંથકને ભીંજવી દીધું છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ અને લોકોને ગરમીમાંથી રાહત મળી. અંબાજીના બજારોમાં અનેક જગ્યાએ પાણી નદીની જેમ વહેતા જોવા મળ્યા છે. આ વરસાદથી પ્રદેશમાં ભીનાશ વધતા ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી છે. banaskantha palanpur કોઝી વિસ્તારમાં હીરાના કારખાનામાં ચોરી કરનાર ઇસમ ઝડપાયો. પશ્ચિમ પોલીસે ગણતરીના દિવસોમાં જ ચોરી કરનાર ઇસમને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. ડ્રોઅરમાંથી ત્રણ કેરેટના હીરા અને ચાલીસ ગ્રામના ચાંદીની ચેનની ચોરીનો અંજામ આપ્યો હતો. palanpur પશ્ચિમ પોલીસે એક પોઈન્ટ પચ્યાસી લાખના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.